નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 8 માર્ચ 2024, વાર શુક્રવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં magfali(જાડી) 20 કિલો મણના નીચા ભાવ 1075થી ઊંચા ભાવ 1310 રૂપિયા. અમરેલી 1040થી 1191 રૂપિયા. કોડીનાર 1220થી 1281 રૂપિયા. સાવરકુંડલા 1080થી 1220 રૂપિયા. જેતપુર 900થી 1231 રૂપિયા. વિસાવદર 1056થી 1376 રૂપિયા. મહુવા 1282થી 1290 રૂપિયા. ગોંડલ 751થી 1286 રૂપિયા. જુનાગઢ 1000થી 1300 રૂપિયા. જામજોધપુર 925થી 1236 રૂપિયા. માણાવદર 1355થી 1360 રૂપિયા. તળાજા 1173થી 1324 રૂપિયા. હળવદ 1001થી 1355 રૂપિયા. જામનગર 1000થી 1210 રૂપિયા. ભેસાણ 850થી 1230 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણી 20 કિલો મણના નીચા ભાવ 1025થી ઊંચા ભાવ 1275 રૂપિયા. અમરેલી 1000થી 1194 રૂપિયા. કોડીનાર 1250થી 1332 રૂપિયા. જસદણ 1050થી 1307 રૂપિયા. મહુવા 1075થી 1324 રૂપિયા. ગોંડલ 801થી 1286 રૂપિયા. જામજોધપુર 900થી 1221 રૂપિયા. ઉપલેટા 1000થી 1250 રૂપિયા. ધોરાજી 947થી 1256 રૂપિયા. જેતપુર 800થી 1180 રૂપિયા. રાજુલા 860થી 1160 રૂપિયા.
મોરબી 1092થી 1260 રૂપિયા, જામનગર 1050થી 1235 રૂપિયા, બાબરા 1165થી 1215 રૂપિયા, ધારી 1011થી 1350 રૂપિયા, ખંભાળિયા 900થી 1355 રૂપિયા, પાલીતાણા 975થી 1309 રૂપિયા, ધ્રોલ 920થી 1210 રૂપિયા, હિંમતનગર 1100થી 1398 રૂપિયા, કપડવંજ 900થી ઊંચો ભાવ 1300 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.